નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ class SIR એકેમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું શાળામાં આવેલી નવી સ્વાધ્યાયન પોથીનો ભાગ છઠ્ઠો, ધોરણ 6માં વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ નંબર 7, ગુપ્તયુગ અને અન્ય શાસકો. તો તૈયાર થઈ જાઓ. ચાલો, સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથી કાઢો અને પાના નંબર 12 ખોલો. તો ચલો ધોરણ 6ના વિદ્યાર્થીઓ, સામાજિક વિજ્ઞાનમાં સ્વાધ્યાયન પોથીનું પ્રકરણ 7, ગુપ્તયુગ અને અન્ય શાસકોના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરી નાખીએ. તો પહેલું, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. 1. નીચે પૈકી કયા બે રાજાઓ સમકાલીન હતા? જેમાં જવાબ આવશે, સાચો વિકલ્પ છે વિકલ્પ સી, હર્ષવર્ધન અને પુલકેશી બીજો. ચાલો નેક્સ્ટ જોઈએ બીજું, ચંદ્રગુપ્ત બીજો, ફાયાન, તો હર્ષવર્ધન, તો એમાં આવશે સાચો વિકલ્પ યુએન સાંગ. ચાલો નેક્સ્ટ જોઈએ ત્રીજું, નીચેના પૈકી ગુપ્ત યુગનો રાજા નથી, તો એનો સાચો વિકલ્પ આવશે વિકલ્પ સી, ચંદ્રગુપ્ત મૌર્ય. ચાલો નેક્સ્ટ જોઈએ ચોથું, કયા યુગને ભારતનો સુવર્ણયુગ કહેવાય છે? તો વિકલ્પ ડી, ગુપ્ત યુગ. ચાલો પાંચમું, નીચેના પૈકી કઈ કૃતિ કવિ કાલિદાસની નથી? તો એમાં વિકલ્પ આવશે સી, ઉરુભંગમ. ચાલો નેક્સ્ટ છઠ્ઠો, નાલંદા વિદ્યાપીઠની સ્થાપના ગુપ્તવંશના કયા શાસકના સમયમાં થઈ હતી? સાચો વિકલ્પ છે બી, કુમારગુપ્ત. ચલો નેક્સ્ટ સાતમું, મહારાજાધિરાજ ચંદ્રગુપ્ત પહેલો, દક્ષિણાપથના સ્વામી, તો વિકલ્પ ડી, પુલકેશી બીજો. ચાલો આઠમું, નીચેના પૈકી કઈ કૃતિ હર્ષવર્ધનની નથી? વિકલ્પ એ, કાદંબરી. નવમું, રાજ્યના દસ્તાવેજો સાચવવા કોની નિમણૂક કરવામાં આવતી હતી? સાચો વિકલ્પ છે બી, પુસ્તપાલ. નેક્સ્ટ જોઈએ દસમું, કાંચીના તો પલ્લવો, રાજસ્થાનના અને દક્ષિણ ગુજરાતના.
શું આવશે? વિકલ્પ એ, ગુર્જર પ્રતિહારો, ગુર્જરો. નેક્સ્ટ જોઈએ 11મું, ઈસવીસનની છઠ્ઠી સદીની મધ્યમાં હુણોએ મધ્ય એશિયાથી ભારત પર આક્રમણ કર્યું. તેનો નીચેનામાંથી કઈ દિશાએથી ભારત પ્રવેશ્યા હતા? તો વિકલ્પ એ, વાયવ્ય. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર બીજો, બંધ બેસતા જોડકા રચો. તો ચાલો જોડકા રચીએ. વિભાગ અની સાથે વિભાગ બને જોડી દઈએ. તો વિભાગ અનો પહેલો મહાબલાધિકૃત, એમાં આવશે બી, મુખ્ય સેનાપતિ. બીજું મહાઅશ્વપતિ, એમાં આવશે સી, ઘોડેસવાર સેનાના વડા. ત્રીજું મહાપિલુપતિ, એમાં આવશે ઈ, હાથીની સેનાના વડા. ચોથું વૈતાલ ભટ્ટ, એમાં આવશે એ, વિક્રમાદિત્ય. પાંચમું અશ્વમેધ યજ્ઞ, એમાં જવાબ આવશે ડી, સમુદ્રગુપ્ત. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલું, હિન્દના ઇતિહાસમાં કાળગણના અને કાળક્રમ અનુસાર ઐતિહાસિક બનાવોની ગોઠવણી ક્યારે શક્ય બની? તો તૈયાર જવાબમાં લખો. ગુપ્ત વંશના આરંભના કારણે હિન્દુના ઇતિહાસમાં કાળગણના અને કાળક્રમ અનુસાર ઐતિહાસિક બનાવોની ગોઠવણી શક્ય બની. ચાલો જોઈએ નેક્સ્ટ, કયા રાજવીને સકારી તેમજ વિક્રમાદિત્ય તરીકે ઓળખવામાં આવે છે? ચાલો જવાબમાં લખો. ચંદ્રગુપ્ત બીજો એ સકારી તેમજ વિક્રમાદિત્ય તરીકે ઓળખાય છે. ચાલો ત્રીજું જોઈએ, ગુપ્ત યુગના કયા શાસકને સિક્કામાં વીણા વગાડતા દર્શાવવામાં આવ્યા છે? જવાબમાં લખો. ગુપ્ત યુગના ચંદ્રગુપ્તને સિક્કામાં વીણા વગાડતા દર્શાવવામાં આવ્યા છે. ચાલો નેક્સ્ટ ચોથું, કાલિદાસ અને વરામિહિર કયા રાજવીના સમયમાં થઈ ગયા? જવાબમાં લખો. જવાબ, કાલિદાસ અને વરામિહિર સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાના સમયમાં થઈ ગયા. તો ચાલો નેક્સ્ટ જોઈએ પાંચમું, કુમારગુપ્ત પછીના કયા શાસકે મગધની રાજધાની સંભાળી હતી? તો જવાબમાં લખો. કુમારગુપ્ત પછી તેનો પુત્ર સ્કંદગુપ્ત શાસનમાં આવ્યો અને મગધની રાજધાની સંભાળી. ચાલો છઠ્ઠું, બૃહદ સંહિતા નામનો ગ્રંથ કોણે લખ્યો હતો? તો જવાબમાં લખો, બૃહદ સંહિતાનો ગ્રંથ નામનો ગ્રંથ મહાન વૈજ્ઞાનિક વરામિહિરે લખ્યો હતો. નેક્સ્ટ જોઈએ સાતમું, મહાકવિ બાણભટ્ટે શ્રી હર્ષ અંગે ઘણું લખ્યું છે, તે એમના વિશે આ માહિતી કઈ રીતે જાણતો હશે? જવાબમાં લખો, કારણ કે તેઓ બંને સમકાલીન હતા, આથી તેઓએ આટલું બધું લખ્યું હશે. ચાલો નેક્સ્ટ જોઈએ આઠમો, મિહિરના પૂર્વજો વર્ષો પહેલાં એક નગરમાં વસવાટ માટે આવ્યા હતા. તે નગર એ સમયે જનપદ કહેવાતું. તો તેઓ કયા સમયમાં ત્યાં રહેવા ગયા હશે? તો જવાબમાં લખો, તેઓ ગુપ્ત યુગ સમય દરમિયાન એટલે કે ત્રીજી સદી દરમિયાન ગયા હશે. ચલો નેક્સ્ટ જોઈએ નવમું, અજંતાની કેટલીક ગુફાઓ ક્યાં કયા રાજવીના સમયમાં તૈયાર થઈ હતી? તો જવાબમાં નવમું, અજંતાની કેટલીક ગુફાઓ કયા રાજવીના સમયમાં તૈયાર થઈ હતી? તો જવાબમાં લખો, જવાબ કુમારગુપ્ત પહેલાંના સમયમાં અજંતાની કેટલીક ગુફાઓ તૈયાર થઈ હતી. ચાલો નેક્સ્ટ જોઈએ દસમું, અલકાને ગુપ્ત યુગના શાસનતંત્ર અંગે વાર્તાલાપ આપવાનો છે, તે માહિતી એ ક્યાંથી મેળવી શકશે? તો જવાબમાં લખાય, અલકાને આ માહિતી અભિલેખો, સ્મૃતિઓ, પુરાવાઓ અને ગુપ્ત યુગના પુસ્તકોમાંથી મળશે. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 4, મને ઓળખો. હું વિક્રમાદિત્યના દરબારનો રાજવૈદ છું. શું નામ હતું એનું? ધન્વંતરી. બીજું, મેં અષ્ટાંગ હૃદય સંહિતા નામનો ગ્રંથ લખ્યો છે. કોને? તો કે વાગ્ભટ. ત્રીજું, હું વિક્રમાદિત્ય પછી રાજગાદીએ આવનાર ગુપ્ત શાસક છું. કોણ ભાઈ? કુમારગુપ્ત પહેલો. ચાલો નેક્સ્ટ જોઈએ ચોથું, મેં નાલંદા વિદ્યાપીઠના નિભાવ માટે 100 ગામ ભેટ આપ્યા હતા. કોને? હર્ષવર્ધન. ચાલો પાંચમું, હું સેનાના સિક્કા પડાવનાર રાજવી છું. તો કયો રાજવી હતો ભાઈ? તો કે ચંદ્રગુપ્ત પહેલો. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 5, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલું, ચંદ્રગુપ્ત વંશના સ્થાપક ખાલી જગ્યા હતા. તો જવાબમાં લખાય શ્રીગુપ્ત. બીજું, ગુપ્ત વંશનો સૌથી પ્રભાવશાળી શાસક ખાલી જગ્યા હતો. તો જવાબ લખાય ચંદ્રગુપ્ત બીજો. ત્રીજું, શૂન્ય અને દશાંશ પદ્ધતિની શોધ ખાલી જગ્યાએ કરી હતી. તો જવાબમાં લખાય આર્યભટ્ટ. ચોથું, દિલ્હી પાસે આવેલા મહેરોલી, દિલ્હી પાસે આવેલા ખાલી જગ્યામાં આજ દિન સુધી કાટ નથી લાગ્યો.
તો જવાબમાં લખાય મહેરોલી લોહ સ્તંભ. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર છઠ્ઠો. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. વિક્રમાદિત્યના રાજદરબારમાં કયા કયા રત્નો હતા? જવાબમાં લખાય વિક્રમાદિત્યના રાજદરબારમાં સંસ્કૃત ભાષાના મહાકવિ કાલિદાસ, ધન્વંતરી, તેમના રાજવૈદ વૈજ્ઞાનિક વરામિહિર, વૈતાલ ભટ્ટ, અમરકોટના રચયિતા અમરસિંહ જેવા રત્નો વિક્રમાદિત્યના રાજદરબારમાં હતા. નેક્સ્ટ જોઈએ બીજું, ગુપ્ત યુગના વિજ્ઞાનના ક્ષેત્રમાં મેળવેલી સિદ્ધિઓ જણાવો. જવાબમાં લખો, ગુપ્ત યુગમાં આર્યભટ્ટ નામના ગણિતશાસ્ત્રીએ દશાંશ પદ્ધતિ અને શૂન્યની શોધ કરી. વરામિહિર વૈજ્ઞાનિક, મહાન વૈજ્ઞાનિક વરામિહિરે બૃહદ સંહિતા નામનો ખગોળશાસ્ત્રનો ગ્રંથ લખ્યો. વાગ્ભટે વૈદિક શાસ્ત્રમાં અષ્ટાંગ હૃદય સંહિતા નામનો ગ્રંથ લખ્યો. ચાલો નેક્સ્ટ જોઈએ ત્રીજું, ગુપ્ત યુગમાં સાંસ્કૃતિક ક્ષેત્ર થયેલું યોગ પ્રદાન જણાવો. તો જવાબમાં લખો, આ યુગમાં સંસ્કૃત સંહિતાના સમર્થ સાહિત્યકારો તેમજ વૈજ્ઞાનિકો અને ગણિત શાસ્ત્રીઓ થયા હતા. લલિત કલાના ક્ષેત્રે અદ્ભુત વિકાસ થયો તથા વૈજ્ઞાનિક શોધો, મંદિર સ્થાપત્યો જેવી ઘટનાઓ થઈ ગઈ હતી. આમ ગુપ્ત યુગમાં સાંસ્કૃતિક ક્ષેત્રે ખૂબ જ વિકાસ થયો હતો. ચાલો જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 4, ગુપ્ત યુગની શાસન વ્યવસ્થામાં પ્રાંતીય વહીવટી તંત્ર વિશે જણાવો. તો જવાબમાં લખો, ચાલો, વિશાળ મૌર્ય સામ્રાજ્યને વહીવટ સરળતા ખાતર 5 વિભાગમાં વહેંચવામાં આવ્યું હતું. પ્રાંતના વડા તરીકે રાજ્યપાલ હતો. આ પદ માટે મોટે ભાગે રાજકુમારોની નિમણૂક કરવામાં આવતી. રાજ્યપાલનું કાર્ય સમગ્ર પ્રાંતમાં શાંતિ વ્યવસ્થાની જાળવણી કરવાની, કરવેરા ઉઘરાવવા, રાજાના આદેશોનું પાલન કરાવવું અને પ્રાંતમાં બનતા બનાવોથી સમ્રાટને સતત વાકેફ રાખવાનું હતું. ચાલો નેક્સ્ટ પાંચમું, ગુપ્ત યુગમાં કયા કયા પાકોનો વેપાર વિકસ્યો હતો? તો જવાબમાં લખો ભાઈ, ઉત્તર ભારતમાં ઘઉં અને ચોખા, ગાંધારમાં શેરડી, કાશ્મીરમાં દ્રાક્ષ, કેસર અને સફરજન, ગુજરાત અને સિંધમાં કપાસ અને બંગાળમાં રેશમનું ઉત્પાદન થયું હતું. ચાલો જોઈએ નેક્સ્ટ, નીચે પ્રશ્ન નંબર 7, નીચેના આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પહેલું, મહાસંધિ વિગ્રહ. જવાબમાં લખાય, વર્તમાન સમયમાં જેમ વિદેશી મૈત્રી હોય છે તેમ ગુપ્ત યુગમાં મહાસંધિ વિગ્રહનો હોદ્દો હતો, જેનું કાર્ય બીજા રાજ્યો સાથે સંબંધો સ્થાપિત કરવાનું હતું. ચાલો નેક્સ્ટ જોઈએ. બીજું, નાયનાર અને આલવાર. તો જવાબમાં લખાય, મધ્યયુગમાં ભક્તિ આંદોલન દરમિયાન થઈ ગયેલા સંતોને આપણે બે ભાગમાં વિભાજિત કરી શકીએ. ભગવાન શંકરને સમર્પિત સંતોને નાયનાર અને ભગવાન વિષ્ણુને સમર્પિત સંતોને આલવાર કહેવાતા. ચાલો નેક્સ્ટ જોઈએ. ત્રીજું, મહાપ્રતિહાર. તો એના જવાબમાં લખો, શું લખાય? તો મહેલો અને દ્વારોના રક્ષકોના વડાને મહાપ્રતિહાર કહે છે. ચોથું, સુવર્ણયુગ. તો એના જવાબમાં શું લખી શકાય? તો કે જે સમયગાળા દરમિયાન પ્રજા સુખી, સંપન્ન અને કોઈ પણ પ્રકારના ભય વગર રહેતી હોય અને આર્થિક સમૃદ્ધિ પણ ટોચ પર હોય તેવા સમયગાળાને સુવર્ણયુગ કહે છે. ચાલો નેક્સ્ટ જોઈએ. પાંચમું, ભક્તિ કોને કહેવાય? તો જવાબમાં લખાય, ભાઈ કુમાર આમત્ય અને આયુક્ત પ્રાંતમાં મુખ્ય ભૂમિકા ભજવતા પ્રાંતને ભુક્તિ કહેવામાં આવતું, જેના વડા પ્રાદેશિક હતા. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 8. ટૂંક નોંધ લખો, સમ્રાટ હર્ષવર્ધન. તો જવાબમાં લખાય, જવાબમાં શું લખીશું ભાઈ? તો જવાબમાં લખો, ગુપ્તયુગ પછી પ્રાચીન ભારતમાં રાજ્યોમાં હર્ષવર્ધનનું રાજ્ય મહત્વનું ગણાય છે. હર્ષવર્ધન થાણેશ્વરના વર્ધન વંશના રાજવી હતા. તેમના પિતાનું નામ પ્રભાકરવર્ધન અને બહેનનું નામ રાજ્યશ્રી હતું. ઈસવીસન 606માં હર્ષવર્ધને રાજગાદી સંભાળી હતી. તેઓ પ્રાચીન ભારતમાં છેલ્લા મહાન સમ્રાટ હતા. હર્ષવર્ધનનો પરાજય પુલકેશી બીજા સામે યુદ્ધ લડતા થયો હતો. હર્ષવર્ધન શિવ ભક્ત હતા. પછી તેઓ બૌદ્ધ ધર્મના અનુયાયી બન્યા હતા. હર્ષવર્ધનના સમયમાં ચીની યાત્રી યુએન સાંગ ભારત આવ્યો હતો અને તેના અધ્યક્ષપદે કનોજમાં હર્ષવર્ધને ધર્મ પરિષદનું આયોજન કર્યું હતું. હર્ષવર્ધનના દરબારમાં મહાન કવિ બાણભટ્ટ હતા અને બાણભટ્ટે હર્ષચરિત નામનો ગ્રંથ લખ્યો હતો. હર્ષવર્ધન પોતે ઉચ્ચ કોટીના સાહિત્યકાર હતા. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર બીજો. ચંદ્રગુપ્ત બીજો એટલે કે વિક્રમાદિત્ય. જવાબમાં લખાય, સમ્રાટ સમુદ્રગુપ્તના અવસાન પછી ચંદ્રગુપ્ત બીજો મગધની ગાદી પર આવ્યો હતો. તે ગુપ્ત વંશનો સૌથી પ્રભાવશાળી શાસક હતો.
સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ શક વંશના રાજાને હરાવી શકારીનું બિરુદ ધારણ કર્યું હતું. તે વિક્રમાદિત્યના નામે પણ ઓળખાય છે. વિક્રમાદિત્યએ શક્તિશાળી રાજ્યો સાથે લગ્ન સંબંધો બાંધી પોતાનું સૈન્ય બળ વધાર્યું હતું. તેણે દરિયાઈ વેપાર ખૂબ વધાર્યો હતો અને તે અખૂટ સંપત્તિનો માલિક બન્યો હતો. તેના સમયમાં ચીની પ્રવાસી ફાહિયાન ભારતમાં આવ્યો હતો. તે વૈષ્ણવ ધર્મી હતો, છતાં તે અન્ય ધર્મ પ્રત્યે આદરભાવ રાખતો હતો. તેણે પાટલીપુત્રમાં બૌદ્ધ મઠ બંધાવ્યા હતા. તેના સમયમાં ઘણી સાંસ્કૃતિક સિદ્ધિઓ થઈ હતી અને તે યુગ સુવર્ણયુગ બન્યો હતો. ઈસવીસન 414માં વિક્રમાદિત્યનું અવસાન થયું. ચાલો નેક્સ્ટ જોઈએ. પ્રશ્ન નંબર 9, નીચે આપેલા વિવિધ ચિત્રો જોઈ તેના વિશે 2-3 વાક્યોમાં વર્ણન કરો. તો પહેલું જ છે કંઈક સ્તૂપ દેખાય છે, તો ચલો એના વિશે વર્ણન લખો. મહેરોલીનો લોહસ્તંભ દિલ્હી પાસે આવેલ છે. તે 1600 વર્ષ જૂનો લોહસ્તંભ છે. તેના આ યુગની ધાતુ વિદ્યાની શ્રેષ્ઠ સિદ્ધિ છે. આ લોહસ્તંભ સદીઓ સુધી તાપ અને વરસાદમાં રહેવા છતાં કાટ લાગતો નથી. આ લોહસ્તંભ સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ બનાવેલ છે. ચાલો નેક્સ્ટ બીજું જુઓ. આપેલ ચિત્ર નાલંદા વિદ્યાપીઠનું છે. આ નાલંદા વિદ્યાપીઠ ચંદ્રગુપ્ત બીજાના પુત્ર કુમારગુપ્ત પહેલાંએ બનાવી હતી. આ નાલંદા વિદ્યાપીઠના નિભાવ માટે હર્ષવર્ધને 100 ગામ ભેટમાં આપ્યા હતા. ચાલો નેક્સ્ટ ત્રીજું આકૃતિ જુઓ, ત્રીજું ચિત્ર ફોટો જુઓ. આ આપેલ ચિત્ર અજંતાની ગુફાઓ છે. આ અજંતાની ગુફાઓ ચંદ્રગુપ્ત બીજાના પુત્ર કુમારગુપ્ત પહેલાએ બનાવેલ છે. ચાલો નેક્સ્ટ જોઈએ 10મું. નીચે આપેલા વ્યક્તિઓને તેમની ઓળખ મુજબ વર્ગીકરણ કરો, જેમાં ફાહિયાન, કાલિદાસ, યુએનસાંગ, બાણભટ્ટ, વૈતાલ ભટ્ટ, આર્યભટ્ટ અને વરામિહિર. તો ક્રમ લખો, નામ લખો અને વિગત લખો. ચાલો પહેલું છે વિદેશી પ્રવાસી, તો ફાહિયાન અને યુએનસાંગ. બીજું કવિઓ, તો કે કાલિદાસ અને બાણભટ્ટ. ત્રીજું વૈજ્ઞાનિક, તો કે વૈતાલ ભટ્ટ, આર્યભટ્ટ અને વરામિહિર. ચાલો જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 11. નીચેના શબ્દોમાં 5 રાજાઓ અને 5 સાહિત્યકારના નામ છુપાયેલા છે, તે શોધો અને લખો. તો ચાલો શોધી નાખીએ. હર્ષવર્ધન, આર્ય ભટ્ટ, બાણ ભટ્ટ, સ્કંદ ગુપ્ત, કાલિદાસ, કુમાર ગુપ્ત, વિક્રમાદિત્ય ચંદ્રગુપ્ત પહેલો, રાણી વિજયા. ચાલો નીચે લખી નાખીએ રાજા અને સાહિત્યકાર. રાજામાં આવશે વિક્રમાદિત્ય, સાહિત્ય થઈ ગયા એના સમયમાં બાણભટ્ટ. ચંદ્રગુપ્ત પહેલો, એના સમયમાં થઈ ગયા કાલિદાસ. સ્કંદગુપ્તમાં રાણી વિજયા અને આર્યસૂર. કુમારગુપ્તમાં હરિસ્વામી. કે બાળકો, જો તમે ચેનલમાં પ્રથમ વખત હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બેલ આઇકોનને ક્લિક કરો, જેથી તમને પહેલાં જ શરૂઆતમાં જ વિડીયો અપલોડ થાય એટલે તરત જ તમને નોટિફિકેશન મળી જાય અને તમે વિડીયોને જોઈ શકો. તમારા મિત્રોને પણ લિંક શેર કરો, જેથી તમારા મિત્રોને પણ લખવામાં સરળતા થાય. ઓકે બાળકો, આવજો.